રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પીઆર એજ્યુકેટરની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ અઠ્યાવીસ મેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતાના મઢ દ્વારા માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવેલ છે. આજરોજ માતાના મઢ મોન્ટે કાર્લો હોલ મધ્યે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પીઆર એજ્યુકેટરની તાલીમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ત્રેસઠ પીઆર એજ્યુકેટર હાજર રહ્યા હતા. તાલુકા હેલ્થ ઓફિસર કક્ષાએથી સુપરવાઇઝર હર્ષાબેન જોશી અને અજયભાઈ સોલંકી આમંત્રિત મહેમાનો તરીકે હાજરી આપી હતી. એડોલેસન્ટ કાઉન્સિલર અશ્વિનભાઈ દાફડા દ્વારા આર કે એસ કે વિશે સમજાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. માતાના મઢ મેડિકલ ઓફિસર ડોક્ટર જાનકી વ્યાસ દ્વારા પી આર એજ્યુકેટરની કામગીરી તેમજ અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માતાના મઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ સ્ટાફ, આશા ફેસિલિટેટર અને આશા બહેનો હાજર રહ્યા હતા. પીઆર એજ્યુકેટરને વિવિધ ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગઈકાલ તારીખ અઠ્યાવીસ મે બે હજાર ચોવીસના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતાના મઢ દ્વારા માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતાના મઢ મેડિકલ ઓફિસર ડોક્ટર જાનકીબેન વ્યાસ દ્વારા માસિક સ્રાવ સમય થતા ફેરફારો, સ્વચ્છતા અને માસિક ધર્મ સાથે સંકળાયેલા ગેરમાન્યતાઓ, પૂર્વગ્રહો તેમજ રૂઢિઓ વિશે ચર્ચા કરી તેમાં બદલાવ કરવા માટે પહેલ કરવા સમજાવવામાં આવ્યું હતું.